agiyaras આવે એટલે આપણે કંઈ ને કંઈ ફરાળ બનાવતા જ હોય અને એમાં પણ હવે તો શિવરાત્રિ આવી રહી છે, તો આજે આપણે શક્કરિયાની એકદમ ટેસ્ટી એવી farali recipe બનાવશું. તો એ છે એકદમ ટેસ્ટી અને સુપર ક્રિસ્પી એવી શક્કરિયાની ફરાળી pettis અને સાથે સાથે આપણે તેની ચાટ પણ બનાવશું. શક્કરિયાની આપણે અલગ અલગ રેસિપી તો બનાવતા હોય છે, પણ આ રીતની ચાટની રેસિપી તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને વળી જો આ પેટીસની ચાટ ના બનાવવી હોય ને તો પણ તેને એમ જ ચટણી જોડે ખાવાની પણ એટલી જ મજા આવશે. તો આમ ફરાળમાં રૂટીન વસ્તુઓ ખાઈને કંટાળ્યા હોય ને તો આ રીતની ચાટની રેસિપી તો જરૂરથી ટ્રાય કરજો. અને વળી આ રેસિપી બહુ જ થોડા સમયમાં બની જાય તેવી છે, તો ચલો બનાવવાની શરૂઆત કરીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી રેસિપીસના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો અહીંયા તો સૌથી પહેલાં આપણે શક્કરિયા લઈ લીધા છે. શક્કરિયા તો બને ત્યાં સુધી આવી રીતે થોડા લાલાશ પડતા જ લેવાના, જેથી કરી તેમાં રેસાનું પ્રમાણ ઓછું હોય. અને તેને એકદમ સારી રીતે ધોઈને વરાળે બાફવા મૂકી દેશું. આમ તો શક્કરિયાને માપનું પાણી ઉમેરીને કુકરમાં પણ બાફી શકાય, પણ કદાચ જો થોડું પાણી શક્કરિયામાં ચડી ગયું ને તો pettis એકદમ પ્રોપર એવી નહીં બને. તો આમ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પંદરેક મિનિટ માટે આપણે શક્કરિયાને બફાવા દેશું. અને આ શક્કરિયા બફાય છે ને તો ત્યાં સુધીમાં આપણે એકદમ ટેસ્ટી એવી એક ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે એક બંચ જેટલી કોથમીર, આપણે આ ચાટ માટેની ચટણી બનાવીએ છીએ તો એકદમ થોડો એવો જ આદુનો ટુકડો, ત્યારબાદ તીખાસ મુજબ લીલા મરચાં, એક ચમચી જેટલું આખું જીરું અને ચટણી થોડી ઘટ બને ને એટલા માટે અહીંયા આપણે શેકેલા શિંગદાણા ઉમેરશું. તેમજ સ્વાદ પ્રમાણે મીઠું કે પછી સિંધાલું, એટલે કે આપણે જે ફરાળમાં ખાતા હોય ને એ એડ કરી દઈશું. આ ચટણી તો થોડી ગળપણ અને ખટાશવાળી હોય ને તો જ ખાવાની મજા આવે, એટલા માટે એક ચમચી જેટલી ખાંડ અને બે ચમચી જેટલું આપણે તેમાં દહીં ઉમેરી દઈશું. અને હા, અહીંયા હું તમને એટલું જરૂરથી કહીશ કે આ ચટણીની આપણે એકદમ પેસ્ટ નથી બનાવવાની, એટલે કે આપણે તેને એકદમ સ્મૂથ નથી કરી દેવાની, થોડી એવી દરદરી રહે ને એવી રાખશું, જેથી કરી ચાટમાં નાખીને કે પછી એકલી pettis જોડે ખાઈએ ને તો પણ ખાવાની મજા આવે. આ બાજુ આપણે શક્કરિયાને પણ જોઈ લઈએ. તો શક્કરિયા પ્રોપરલી બફાણા છે કે નહીં એટલા માટે ચપ્પુને આવી રીતે વચ્ચે એડ કરીને જોઈ લેશું. તો અહીંયા તો આપણા શક્કરિયા એકદમ સરસ એવા બફાઈ ગયા છે અને તેને એક ડીશમાં લઈ થોડા હાથ અડે એવા ઠરે ને પછી તેની છાલ ઉતારી લેશું. આ શક્કરિયામાં તો રેસાનું પ્રમાણ ઓછું છે, તો આપણે તેને એમ જ સીધા મેશ કરી લેશું. પણ જો રેસાવાળા શક્કરિયા હોય ને તો છીણીથી તેને છીણ કરી લેવો, જેથી કરી વધારાના રેસા દૂર થતા જાય. અને હવે આ શક્કરિયાના માવાને આપણે પાંચથી સાત મિનિટ માટે ઠરવા દેશું. તો તેનું કારણ એ કે માવો હજુ ગરમ છે તો તેમાં મોઇશ્ચરનું પ્રમાણ હશે અને તેના લીધે આપણે જો સીધો જ હવે જ એડ કરી દઈશું ને તો pettis આપણી ઢીલી બની જશે. એટલે કે બાઇન્ડિંગ માટે આપણે જે લોટ એડ કરશું ને એનું પ્રમાણ થોડું વધારે ઉમેરવું પડશે, જેના લીધે પેટીસમાં શક્કરિયાનો પ્રોપર ટેસ્ટ નહીં આવે. આમ માવો સેજ ઠરે ને પછી તેમાં મીઠું કે પછી સિંધાલું, એટલે કે જે આપણે ઉપવાસમાં ખાતા હોય તે ઉમેરવું. ત્યારબાદ થોડી હળદર, શેકેલા જીરાનો પાવડર તેમજ ખટાશ માટે આમચૂર પાવડર. પણ જો તમારે અહીંયા લીંબુનો રસ એડ કરવો હોય ને તો એમ પણ કરી શકો. ત્યારબાદ તીખાસ મુજબ લાલ મરચું પાવડર અને આપણી પેટીસને એકદમ ક્રન્ચી બનાવવા માટે શેકેલા શિંગદાણાનો ભૂકો, તો એ પણ આપણે બેથી ત્રણ ચમચી જેટલો તો ઉમેરી જ દેશું. ત્યારબાદ લીલા મરચાં અને છીણેલું આદું ઉમેરી દેશું. હવે આ શક્કરિયાના માવામાં બાઇન્ડિંગ માટે આપણે કોઈ લોટ તો ઉમેરવો જરૂરી છે. તો જનરલી આપણે તેમાં રાજગરાનો કે પછી તપકીરનો લોટ એડ કરતા હોઈએ છીએ, પણ આજે આપણે તેમાં મોરૈયાનો લોટ એડ કરશું. તો હવે અહીંયા લોટ કેવો રાખવાનો? તો એકદમ ઝીણો પણ નહીં અને બહુ કરકરો પણ નહીં. આવી રીતે જો મોરૈયાનો લોટ એડ કરશું ને તો આપણી પેટીસમાં હંડ્રેડ પર્સન્ટ ક્રિસ્પીનેસ આવશે. હવે લોટ એકદમ ઝીણો એટલે કે પાવડર ફોર્મ જેવો હશે ને તો તે ખાવામાં ક્રિસ્પીનેસ નહીં આપે, અને જો સોજી જેવો મોટો હશે ને તો પણ નહીં મજા આવે. એટલે કે એ બેઉ વચ્ચેનું આપણે દળવાનું, બહુ પાવડર જેવું પણ નહીં અને બહુ મોટું મોટું રહે એવું પણ નહીં. અને વળી આ લોટ તો તમે મિક્સરમાં પણ ઇઝીલી દળી શકશો. આમ તો પેટીસને એકદમ પરફેક્ટ બનાવવા માટે મોરૈયાનો લોટ જ એડ કરજો, પણ જો તે હાજરમાં ના હોય ને તો સિંગોડાનો, રાજગરાનો એટલે કે કોઈ પણ બીજા ફરાળી લોટ હોય ને તો એ ઉમેરી શકાય. તો આમ બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને સાથે થોડી કોથમીર પણ એડ કરી દઈશ. vrat ઉપવાસ હોય ત્યારે તો બધાને પોતાના નિયમો, એટલે કે જે પ્રમાણેના હવેજ મસાલા ખાતા હોય ને એ પ્રમાણે ઉમેરવા. તો આમ મિક્સ કરતા જતાં જો તમને અહીંયા વધારે લોટની જરૂર લાગે ને તો એ પ્રમાણે થોડો થોડો ઉમેરતા જાઓ, બહુ વધારે નહીં. આવી રીતે ગોળી વળી શકે ને એટલું બાઇન્ડિંગ થાય ને એટલો જ લોટ. તો આમ બટેકાની કે પછી શક્કરિયાની pettis બનાવતા હોય ને ત્યારે રાજગરાનો કે તપકીરના લોટની જગ્યાએ તમે ચોક્કસપણે મોરૈયાના લોટનો ટ્રાય કરજો. ખરેખર આ pettis એકદમ ટેસ્ટી એવી અને ક્રિસ્પી એવી જ બનશે. તો આવી રીતે એકદમ સિમ્પલ એટલે કે રાઉન્ડ શેપમાં જ બનાવી લેશું અને તેની સાઇડ્સને પણ આવી રીતે પ્રોપરલી જ વાળી લેશું, જેથી કરી ક્રેકી ના લાગે. અને હવે તેને તળીને કે પછી આવી રીતે શેલો ફ્રાય કરવા માટે કડાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશ. અને આ બાજુ pettis પણ આપણે એકસાથે નથી બનાવી દેવાની, કડાઈમાં જે પ્રમાણે ઉમેરી શકાય ને એ પ્રમાણે બનાવતા જાશું. તો આ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર પેટીસને કડાઈમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેને તરત જ નહીં પણ થોડી ગોલ્ડન જેવી થાય ને પછી જ આપણે તેની સાઈડને ચેન્જ કરશું, કેમ કે તરત જ જો તેને આપણે ફેરવી લેશું ને તો તેનું બાઇન્ડિંગ છૂટું પડશે, એટલે કે તે વિગળી જશે. તો આમ થોડી એવી એક બાજુ શેકાય ને પછી જ તેની સાઈડને ચેન્જ કરવાની. તો આમ આ પેટીસને આપણે બહુ વધારે નહીં પણ આવી રીતે થોડી બ્રાઉન જેવી તો થવા દેશું, જેથી કરી pettis એકદમ ક્રિસ્પી લાગે અને આપણે જે લોટ એડ કર્યો છે ને એ પણ એકદમ સરસ એવો તેમાં શેકાઈ જાય. અને હા, ગેસની ફ્લેમ આપણે એકદમ વધારે નથી રાખવાની, મીડિયમ જ રાખશું, કેમ કે જો બહુ વધારે ગેસની ફ્લેમ હશે ને તો પણ pettis ઉપરથી તો બ્રાઉન થઈ જશે પણ અંદરથી કાચા જેવી લાગશે.
તો આમ બેઉ બાજુ ચેક કરતા pettis આપણી અહીંયા એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. તો આમ બધી જ pettis જેમ જેમ વારાફરતી શેકાતી જાય ને એમ એમ કાઢતા જાશું. તો અહીંયા જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી pettis બનીને તૈયાર છે. તો સૌથી પહેલાં તો આપણે pettis અને ચટણીને સર્વ કરી લેશું. અહીંયા હું એકવાર તમને કટ કરીને બતાવું તો સુપર ક્રિસ્પી એવી આ pettis બની છે અને સ્વાદની તો શું વાત કરું, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને સાથે સાથે આપણે એકદમ ટેસ્ટી એવી ચાટની ડીશ પણ બનાવી લઈએ. અહીંયા તો આ pettis એવી બની છે ને કે તેમાં દહીં કે પછી ચટણીઓ એડ કરશું ને તો પણ ખાવામાં તો ક્રિસ્પી જ લાગશે. તો ચાટ માટે સૌથી પહેલાં અહીંયા દહીંને મેં થોડું ગાળી લીધું હતું, જેથી કરી એકદમ સ્મૂથ બની જાય. અને દહીં તો મોળું હોય એવું જ લીધું છે. તેમજ ખજૂરની ચટણી પણ એડ કરી દઈશું અને સાથે સાથે આપણે જે ક્રન્ચી એવી ગ્રીન ચટણી બનાવેલી છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ ઉપરથી શેકેલા જીરાનો પાવડર અને થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરશું. સાથે થોડી ઝીણી સમારેલી કોથમીર, તેમજ થોડો વધારે ચટપટો ટેસ્ટ આવે એટલે દાડમ. અને કોઈ પણ ચાટ જ્યાં સુધી તેમાં થોડી ક્રિસ્પીનેસ એડ ના કરી હોય ને ત્યાં સુધી તો તે અધૂરી. તો એટલા માટે અહીંયા હું થોડો ફરાળી ચેવડો એડ કરી દઈશ, એટલે કે ચાટમાં જે ફરાળી ક્રન્ચી વસ્તુ અવેલેબલ હોય ને તે એડ કરવી. તો અહીંયા આપણી સુપર ટેસ્ટી ઝડપથી બની જાય તેવી અને ફરાળ માટે તો એક નવી જ વેરાયટી બનીને તૈયાર છે અને વળી બહુ જ ઓછા તેલમાં. તો તમને આ farali recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, કેમ કે તમારી એક લાઇક કે કમેન્ટ એ મારા માટે બહુ મોટું પ્રોત્સાહન છે. અને જો તમને આ રેસિપીનો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી શેર કરજો તેમજ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.